આદિવાસી હળપતિ સમાજ કડોદ દ્વારા શિક્ષણમાં લાભાર્થી આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 2નું રોમાંચક ફાઇનલ મેચ સાથે સફળતાપૂર્વક સમાપન થયું. સમાજમાં શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉમદા હેતુથી આયોજિત આ ટુર્નામેન્ટમાં 24 ગામના હળપતિ સમાજના ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો. ડોદ ગામના મેદાન ખાતે રમાયેલી આ ટુર્નામેન્ટ દરમિયાન ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન દાખવ્યું હતું. દર્શકોને કાંટાની ટક્કરના મુકાબલા જોવા મળ્યા હતા. ટુર્નામેન્ટના અંતે રમાયેલા ફાઇનલ મુકાબલા બાદ વાઘેચા ગામની ટીમ ચેમ્પિયન બની હતી, જ્યારે ઊન ગામના ટીમ રનરઅપ્સ બન્યા હતા. ટુર્નામેન્ટની વિજેતા ટ્રોફી જયંબે સેનેટરી એન્ડ હાર્ડવેરના સુનિલભાઈ રાઠોડ દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી. તેમના હસ્તે વિતરણ કરવામાં આવ્યું. આદિવાસી હળપતિ સમાજ કડોદ ગ્રામ દ્વારા આયોજકોએ આ ટુર્નામેન્ટને સફળ બનાવવા બદલ તેમાં ભાગ લેનાર તમામ ટીમો અને સાથ સહકાર આપનાર ગામના તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે જ વિજેતા ટીમ વાઘેચા અને રનરઅપ્સ ટીમને ઉને તેમની શાનદાર રમત બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને શુભેચ્છા આપી હતી. શિક્ષણના ઉમદા કાર્ય માટે ક્રિકેટ જેવી રમતગમત પ્રવૃત્તિનું આયોજન સમાજ માટે પ્રેરણારૂપ બન્યું છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.